નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
જૂનાગઢ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે યોજાઈ પત્રકાર પરિષદ. જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટ પટેલે પત્રકાર પરિષદ સંબોધી જવાહર ચાવડાના આક્ષેપોને નકાર્યા.
આજે જૂનાગઢ જિલ્લા ભારતીય જનતા પાર્ટી કાર્યાલય ખાતે આપ સૌ પત્રકાર મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે પ્રેસ કોન્ફરન્સ બોલાવવાનો આશય એ છે કે 2 દિવસથી જે ઇલેક્ટ્રોનિક મીડિયા હોય કે પ્રિન્ટ મીડિયાના માધ્યમોથી જે સમાચાર આવે છે એ માટેની અમારા તરફથી પ્રતિક્રિયા આપને આપવાના આશયથી આજે પ્રેસ કોન્ફરન્સ બોલાવેલ છે. તમે બધા જાણો છો કે ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય 2016થી આ સ્થળ ઉપર જૂનાગઢ જિલ્લા ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય બનેલ છે. લગભગ સૌરાષ્ટ્રમાં પહેલું કાર્યાલય આ ભારતીય જનતા પાર્ટીનું જૂનાગઢ જિલ્લાનું, એ જૂનાગઢ જિલ્લાના લગભગ 3500થી વધારે કાર્યકર્તાઓના અથાગ મહેનત, પરિશ્રમ અને એમના આર્થિક યોગદાનથી આ કાર્યાલયનું નિર્માણ થયું છે. આ કાર્યાલય એ ભારતીય જનતા પાર્ટીનું છે, કોઈ કિરીટ પટેલની બાપદાદાની આ જાગીર નથી. કાર્યાલયનું બાંધકામની મંજૂરી એ G+4 છે, પરંતુ અમારી સવલત પ્રમાણે અમે G+2નું બાંધકામ કરેલ છે. તારીખ 21/7/17ના જુનાગઢ કલેક્ટરના હુકમ નંબર 3352/2017થી બિનખેતી હુકમની શરત નંબર 11 તથા શરત નંબર 6, 12, 17 અને 25ના ભંગ સબબ ભારતીય જનતા પાર્ટી આ કાર્યાલય એટલે કે સુરેન્દ્ર કાકાના નામથી દસ્તાવેજ કરેલ છે. અમોએ કલેક્ટર ઓફિસમાં રૂપિયા 11,736, રૂપિયા 35,207, રૂપિયા 705, રૂપિયા 353 એ રહેણાંક હેતુમાંથી વાણિજ્યિક હેતુમાં ફેરફાર કરવા માટે ભરપાઈ કરી દીધેલ છે. આ કાર્યાલયની વિકાસ પરવાનગી ઓફિસ હેતુના માટે 15/7/2017ના રોજ હુકમ નંબર 1400થી જુનાગઢ કોર્પોરેશન દ્વારા આપેલ છે. તારીખ 17/6/2017ના હુકમના 349થી જુનાગઢ કોર્પોરેશન દ્વારા આ કાર્યાલયની વિકાસ પરવાનગી આપેલ છે. છતાં પણ જુનાગઢ કોર્પોરેશનમાં અમે સામેથી આ કાર્યાલયમાં કંઈ નાના મોટા નિયમોનો જો કંઈ ભંગ કર્યો હશે તો ગુજરાત સરકારના ઇમ્પેક્ટ કાયદામાં અમે જે ફી ભરવાની થશે એ ફી ભરી અને ગુજરાત સરકારના અર્બન ડેવલપમેન્ટના તમામ નિયમોનું પાલન કરવાની જવાબદારી એ ભારતીય જનતા પાર્ટીના જુનાગઢ જિલ્લાના પ્રમુખ તરીકે અમારી છે. વાત રહી સમાચાર પાત્ર અને દૈનિક માધ્યમોના માધ્યમથી કે પાર્ટીઓના હોદ્દાઓની, તો હું તાલાળા માર્કેટિંગ યાર્ડનો ચેરમેન હતો. એ જ્યારે હું યુવા મોરચાનો પ્રમુખ હતો 2008માં, અને ત્યારે બંને જિલ્લા ગીર સોમનાથ અને જુનાગઢ જિલ્લા ભેગા હતા, ત્યારે હું તાલાળા માર્કેટિંગ યાર્ડનો ચેરમેન હતો. હું મારી જિંદગીમાં ક્યારેય વિસાવદર માર્કેટિંગ યાર્ડમાં ચેરમેન પણ નથી રહ્યો અને ક્યારેય ડિરેક્ટર પણ નથી રહ્યો. હું જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં માત્ર 2.5 વર્ષ ચેરમેન હતો. આ બધી વાત કરું તો જ્યાં જ્યાં કોંગ્રેસ પાર્ટીનું માર્કેટિંગ યાર્ડમાં અથવા સહકારી ક્ષેત્રમાં શાસન હતું, એ પછી તાલાળા માર્કેટિંગ યાર્ડ હોય, કે પછી વિસાવદર માર્કેટિંગ યાર્ડ હોય, કે પછી જુનાગઢ માર્કેટિંગ યાર્ડ હોય, કે પછી વંથલી માર્કેટિંગ યાર્ડ હોય, કે કેશોદ માર્કેટિંગ યાર્ડ હોય, આ તમામ માર્કેટિંગ યાર્ડમાં અમારી તાકાત છે કે ભારતીય જનતા પાર્ટીના સનિષ્ઠ કાર્યકર્તાઓને ચેરમેન પણ અમે બનાવી શકીએ છીએ, વાઇસ ચેરમેન પણ બનાવી શકીએ છીએ. કારણ કે ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની આગેવાનીમાં, એમના નેતૃત્વમાં સહકારી સંસ્થાઓમાં પણ જ્વલંત ભારતીય જનતા પાર્ટીનો વિજય થયો છે.
કયા કાર્યકર્તાને કેટલા હોદ્દા આપવા, કયા કાર્યકર્તાને કેટલી જવાબદારી આપવી, એનો નિર્ણય તો અમારું પ્રદેશ નેતૃત્વ જ નક્કી કરતું હોય છે. આ બાબતે જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં હું જ્યારે ચેરમેન હતો ત્યારે પણ જુનાગઢ માર્કેટિંગ યાર્ડનું ઓફિસ બિલ્ડિંગનું લોકાર્પણ આ દેશના ગૃહમંત્રી અને સહકાર મંત્રી અમિતભાઈ શાહે કરેલ. ગુજરાતમાં સૌથી પહેલા પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોની શિબિર કરી. પ્રાકૃતિક ખેતી કરતા 246 ખેડૂતોને અમૂલ સાથે ટાઈઅપ કરી અને એમની આવકમાં વધારો થાય તેવા અમે પ્રયત્ન કર્યા. વાર 31,000 જેટલા મતોથી માણાવદર વિધાનસભામાં પણ ભારતીય જનતા પાર્ટીને લીડ મળી હતી. પાર્ટીનો વ્યાપ દિન પ્રતિદિન વધતો જાય છે. માતાઓ, બહેનો, એમાંય મહિલા, માનનીય વડાપ્રધાનશ્રીએ જ્યારે મહિલા બિલ જે લઈને આવ્યા છે એમાંથી માતાઓ બહેનો પણ મોટા પ્રમાણમાં આજે જુનાગઢ જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીના સદસ્યો બની રહ્યા છે.
આજે કિરીટભાઈ તમારી ઓફિસે માપણી કરવા આવ્યા હતા.
કિરીટભાઈ, તમે જે સ્પીચ આપી અત્યારે, એક મિનિટ, તમે જે
મારી એક મિનિટ, મારી વ્યક્તિગત ઓફિસની વાત જ નથી.
નહીં નહીં, કૃષ્ણ આર્કેડ
માપણી કરે એ તો કોર્પોરેશનમાં ક્યાંય કોઈ છાપામાં આવ્યું હોય તો કરતા હોય. મારે તો લીગલી બીયુ પરમિશન છે.
સ્પીચ આપી છે અત્યાર સુધીમાં, હમણાં જે બોલ્યા એમાં તમે ક્યાંક ને ક્યાંક એવું સ્વીકાર કરો છો ખરી કે આ જે કાર્યાલય બન્યું છે અથવા તો કૃષ્ણા આર્કેડ જે બન્યું છે એમાં ક્યાંક કોઈ ચૂક થઈ છે?
મારા કોઈ અત્યારે ચૂક થઈ નથી.
જવાહરભાઈની વાત ક્યાંય સાચી છે એવું?
આ બધું છે, આ કાર્યાલયની વાત છે એ તો મારી પોતાની જાગીર નથી, આ ભારતીય જનતા પાર્ટીનું કામ છે અને કોઈ કાર્યકર્તા પોતાની પાર્ટીનું કરતો જ હોય છે, એ પછી ગમે તે પક્ષ હોય.
કિરીટભાઈ, ભાજપ એવડી મોટી પાર્ટી છે તો જુનાગઢ ભાજપમાં જ કેમ કકળાટ?
દરેક જગ્યાએ નાના મોટા હોય, કોઈને મન થયું હોય તો બહાર આવે ને કોઈને એમ થાય કે હમણાં હરખું થઈ જાય એટલે
કિરીટભાઈ,
એક ઘરમાં પાંચ હોય લોકો એ શાંતિથી નથી રહી શકતા, આ તો આખી પાર્ટી આવડી મોટી.
બધે આવું છે કિરીટભાઈ, એવું
હું નથી માનતો, જ્યાં આવતું હોય ત્યાં હરખું થાય અને તમને આ
એટલે આપ સ્વીકારો છો?
જવાહરભાઈનો જે પત્ર છે એ વ્યક્તિગત ગણો છો કે પક્ષના વિરોધની વાત કરે છે?
હું એમના પત્ર વિશે કોઈ કોમેન્ટ કરવા જ નથી માંગતો. હું બે મુદ્દા માટે મેં તમને જે ચોખવટ કરવી
એવી કોઈ સૂચના આપી છે પ્રદેશમાંથી કે કઈ આમાં કોઈ કોમેન્ટ કરવાની નથી?
ના ના ના, એવી કોઈ સૂચના નથી. અને હું કોઈ એવી બાબતમાં ટાઈમ પણ અમારે જે કામ કરવાનું છે અત્યારે ઘણું બધું રાત દિવસ કામ કરી શકીએ એટલું અમારી પાસે કામ છે.
જ્યારે ઇસ્યુ આવ્યો ત્યારે તમે કીધું કે અમને પ્રદેશમાંથી ના પાડી છે, આજે પ્રેસ બોલાવી.
ના ના, એ તો આજે તો મેં આટલા માટે કે ભારતીય જનતા પાર્ટીના આ કાર્યાલયનો જે વિષય છે એટલે ક્યાંય સવારે એવું ન થાય કે આ કાર્યાલય કિરીટ પટેલના બાપાની પ્રોપર્ટી છે, આ પાર્ટીની
કિરીટભાઈ, એવું આપ માનો છો કે જવાહરભાઈ દ્વારા જે અત્યારે આ આપની વિરુદ્ધમાં અથવા તો આવો પત્ર લખાણ, એના કારણે જુનાગઢમાં ભાજપની છબી ખરડાણી છે?
કોઈ છબી નથી ખરડાની, કહું તો છું. અત્યારે જુનાગઢ જિલ્લામાં 4 વિધાનસભા છે, 1,80,000 જેટલા પ્રાથમિક સભ્યો બન્યા છે. આના આધારે વોટ રેશિયો ગણો તો કાલે ચૂંટણી થાય તો પાંચે પાંચ વિધાનસભા ભાજપની આવશે.
તો જવાહરભાઈ ઉપર પ્રદેશ દ્વારા કોઈ પણ કાર્યવાહી કરવામાં આવશે?
એ હવે કરશે, પ્રદેશ કરશે. હવે પ્રદેશની વાત તો હું ના કરી શકું.
જવાહરભાઈ ચાવડા દ્વારા જેઠાભાઈ પાનેરા, ટીનુભાઈ ફળદુ, દિનેશભાઈ ખટારિયા તમામે જે પક્ષ વિરોધી પ્રવૃત્તિ ગણી કરાવી છે અને એના પ્રણેતા, હા, એનો
એનો જવાબ નિલેશભાઈ ધુલેસિયાએ આપી દીધેલ છે.
કિરીટભાઈ, તમારી વિરુદ્ધ આ કનુભાઈ ને લોકોએ શું ફરિયાદ કરી હતી?
મેં કીધું તો ખરું, કનુભાઈ છે એને એવું કીધું હશે.
એમને એને ફરિયાદ કરી હતી તમારા વિરુદ્ધ.
ફરિયાદ શું કરી હોય મને ખબર નથી, પણ કનુભાઈ તો મારા પિતા સમાન છે અને અમારા વર્ષોથી ભાજપના આગેવાન છે. દરેક મિટિંગમાં હમણાં થોડા દિવસોથી હવે ઉંમરના લીધે ઓછા આવે છે, બાકી તો દરેક કાર્યક્રમમાં આવતા જ હોય છે અને થતું જ હોય છે.
આવનારા સમયમાં કાર્યકર્તાઓનું શું રક્ષણ?
કનુભાઈ ને અનુભાઈ વાળા જે છે, બિલખામાંથી અનુભાઈ વાળા અને વિસાવદરમાંથી છે કનુભાઈ ભાલાળા, એને જે નિવેદન આવ્યા ખુલીને સામે આવ્યા, તો એને લીધે આગામી વિસાવદરમાં
ખુલીને વ્યક્તિગત કનુભાઈ કોઈની સામે નથી આવ્યા. કનુભાઈએ એવું જ કીધું છે કે એક વ્યક્તિને એક પદ આપો જેથી બધા કાર્યકર્તાઓ સચવાય.
એને લીધે વિસાવદરની ચૂંટણીમાં નુકસાન થાય આગામી.
કોઈ ચૂંટ કહું તો છું, વિસાવદર વિધાનસભા 30,000 મતથી આવનારા દિવસોમાં ચૂંટણી આવશે, એટલે 30 થી 35,000 મતથી ભારતીય જનતા પાર્ટીના નિશાનવાળો કોઈ પણ ઉમેદવારને પાર્ટી ટિકિટ આપશે તો વિસાવદર વિધાનસભા જીતશું, જીતશું ને જીતશું. ચાલો પૂરું.